હાલો સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? હારું, તો બધાય મજામાં ઈ હે. તો આપણે ફરીથી આવી ગયા અસ્મિતાબેનની ઘરે. તો આપણે Dubai ની સાડીનો બહુ આગ્રહ છે, તો ચાલો આપણે Dubai ની સાડી જોઈએ.
Flower print,
Flower print.
Colour મસ્ત છે.
આજ ખેરે બધા કલર એકદમ ઘાટા ને સરસ આવ્યા બહુ જ.
આ ખોલી જી સાડી, હા, જે સાડી ખોલીએ એ વિડીયોમાં એમ કે આ રાખજો, પણ એ પેલા તો આપણે અહીંના કસ્ટમર હોય.
હમ હમ આપણે વહી ગઈ હોય, હા, તો એ પેલા તો વહી ગઈ હોય.
હા, વહી ગઈ હોય.
હે, બહુ મસ્ત છે અસ્મિતાબેન, આ પીસ એકદમ સરસ છે લેટેસ્ટ.
સિંગલ સિંગલ પીસ જ આવે બધાય.
સિંગલ સિંગલ પીસ આવે. આમાં વન પીસ જ હોય, આમાં બીજું આવે જ નહીં આના જેવું.
હા, આમાં આપણે 10-15 કલર બતાવીએ.
આ સાડી બહુ માણસની માગ છે કે ભાઈ Dubai ની સાડી અસ્મિતાબેન એક જ kutiyana માં વેચે.
પિંક કલર, આ એ મસ્ત ડિઝાઇન, અલગ ડિઝાઇન છે. એ લેરિયું કે હા, અલગ.
લેરિયું ને ટપકાવાળું સરસ છે એકદમ કોમ્બિનેશન મરૂન અને દુધિયાનું સરસ આવે, બહુ મસ્ત છે.
પછી આજ તો સાંધા સાડીમાં ઘણો માલ આવ્યો છે, એ બતાવશું.
તો આપણે આજે જોઈએ તો Sandhasaree આજ બધાને બતાવીએ કે કેટલી બધી સ્ટોક આવી ગયો સાંધા સાડીનો, તો એ પણ આપણે બતાવીએ. પહેલાં આમાં આપણે જોડાયેલ જ રહેજો.
આ મસ્ત
કલર બધાય બહુ મૂંધીને જોતા તા કેજો જ રાખ.
રેડ કલર જોતો હતો ને એને,
હા, યાદ લેતા જ હું
આ રેડ એના માટે કાઢી લેશું પછી.
કલર બધા એક જોતા એક ભૂલીએ એવા સરસ છે. આપણે આ Sandhasaree અસ્મિતાબેન જોઈએ.
પછી બાંધણીમાં એકદમ પોચું દરબારી કાપડ આવશે.
એકદમ સ્મૂથ કાપડ છે અને ધોવાતા પણ ન બગડે ને એકદમ લચકાવાળું કાપડ છે, પહેરીએ તોય પણ આ ખરાબ ન થાય.
આ સ્પેશિયલ બાંધણીનો જે એક આપણે ખોલ્યું છે. પછી પટોળા ડોલા સિલ્કમાં,
ઘણી બધી વેરાયટી છે. હા, પટોરા છે, ડોલા સિલ્કની છે, ઘણી બધી સાડી છે. જેવું મટીરિયલ જોઈએ એવું અહીંયા મળી રહેશે તમને.
બાંધણીમાં બધાય કલર છે અત્યારે, રાણી ગુલાબી, રામા, મહેંદી.
બધા કલર છે. આ કોઈને કલર જોતા હોય તો પણ મળી રહેશે આમાં આપણે.
પછી ઇટાલિયન સિલ્કમાં આપણે વધારે પડતું ઘરાકને ડિમાન્ડ હોય બતાવવાની, એમાં નવી ડિઝાઇનો આવી છે.
વાહ, અલગ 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 રોજ રોજ ઘણી વેરાયટી આવે અસ્મિતાબેન તમારે તો.
આ મોટાઓને પહેરવા માટે ડિઝાઇન સરસ, ઝીણી ડિઝાઇન ને પાલવ આવે એટલે
સરસ. હા,
સિલ્કમાં ઇટાલિયન. પછી એ જ ફેબ્રિકમાં અત્યારે ચાલુમાં
સિલ્ક.
સિલ્કમાં.
આ પણ એકદમ પોસું કાપડ છે એકદમ.
હા, આ 300 વાળી સાડી છે, પણ ઓનલાઈન તો આપણે કરતા જ નથી.
સરસ. કરતા નથી.
હા, એટલે રૂબરૂ આવે એના માટે.
હા હા,
એમાં કલર ડિઝાઇન, બાંધણી ડિઝાઇન આવશે.
બધું મળશે. બહુ સરસ છે સ્મિતાબેન, બાંધણી પણ સરસ છે.
હા હા,
આ બાંધણી પણ બહુ સરસ છે, બહુ મસ્ત છે.
પછી એક બાંધણીમાં એક આમાં એક નવી પ્રિન્ટ આવી છે
વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, ભૂલતા નહીં.
પ્રિન્ટવાળીમાં, એમાં કલર ઘણા કલર
ગ્રે જેવો કલર છે અને બોર્ડર છે બ્લુ કલરની
અને બ્લાઉઝ બોર્ડર જેવું આવશે.
ને થાબડી ડિઝાઇન ઉપર છે આ સાડી.
પછી એક આજે આપણે સ્મૂથ મટીરિયલમાં સાડી બતાવીએ.
બધી વોટ્સએબલ જ બધી બતાવીએ એટલે કોઈ ગ્રાહક કે કસ્ટમરને લેવી હોય તો.
આ કાપડ એ બહુ સરસ આવશે,
વાહ,
રામ કલર.
રામા કલર.
પછી એક એમાં ને એમાં નવી પ્રિન્ટ,
આ અલગ છે.
એના કલર એ બહુ સરસ છે બધા, 6 કલર આવશે એમાં.
આ સરસ છે અસ્મિતાબેન, આ જો.
એના કલર એ.
આમાં પણ ઘણા બધા કલર છે. કસ્ટમર વહેલા તે પહેલા પહોંચી જાજો. અસ્મિતાબેનની ઘરે સાડીનો ખજાનો છે, પણ વારો નહીં આવે એ પહેલા તમે બધાય પહોંચી જાજો લેવા માટે.
પછી કેટલોક ડ્રેસના વન પીસમાં બધે કેટલોક પીસ આવશે ડ્રેસને,
જય જય. આમાં પણ ઘણા બધા કલર ને વેરાયટી ઘણી બધી છે આપણા પાસે.
સિંગલ પીસ બધાય. પછી વ્હાઈટ ઉપર ચિકનમાં,
રાઈટ, ચિકન વર્કમાં છે.
પછી રિયોન,
એકદમ કાપડામાં અસલ આવે, ધોવા સરસ.
પછી ગાઉનમાં નવી ડિઝાઇનો આવી ગઈ છે. એક એમાં ત્રણ ડિઝાઇન ખોલીને બતાવી આમાં.
બહુ સરસ છે કાપડ, એકદમ મસ્ત છે, ધોવાતાય બગડે નહીં ને કોટનથી પણ આ પહેરવામાં બહુ મજા આવે આપણે.
ને બાંધણીના Dress આ સ્ટેટસ ઉપર મૂક્યા છે. વોટ્સએપમાં જે હોય એના જેને કલર જે ગમતો હોય એ મેસેજ કરી દઈએ.
વોટ્સએપમાં હા,
હા, વોટ્સએપમાં બાંધણી મૂકી છે, રિયોન ને Dress મૂક્યા છે, એ વોટ્સએપમાં મેસેજ કરી દઈએ.
જેને જે જોઈએ એ વોટ્સએપમાં મેસેજ કરી દેજો. બાંધણી અને Dress બધું મૂક્યું છે વોટ્સએપમાં.
હા, એ રાખશું, અહીંયા આવીને ગમે ત્યારે લેવાનું રહેશે, કુરિયર કરતા નથી. ને ડોલા સિલ્કમાં સાડીનું નવું જ પાર્સલ આવ્યું છે, મેરેજમાં પહેરાય એવી રીતના.
હા,
ફોટા પાડવાના છે ને તમારે
હા.
આનું નહીં, આપણે ભારેમાં આનું પાડી લઈએ પછી ભારે.
હાલો, તો આપણે કસ્ટમર માટે છે ને આપણે રેડ કલરની સાડી લેવાની છે, તો અસ્મિતાબેન કાઢી દ્યો, આપણે તો લેતા જઈએ. કલર બતાવી દ્યો આપણે.
રેડ કલરમાં છે, મરૂન ઉપર.
હા હા, એ કદાચ ચાલે.
એ હાલે, એ નહીં ગમે.
બે ત્રણ કલર આવા રાખીએ આપણે.
આ એ છે રેડ ઉપર.
એ નહીં હાલે. આ તો હાલીએ જ. એક આ ને એક આ, બે હાલીએ.
ટમેટા ઉપર છે, ગ્રીન ને એવું છે, રામા ને બીટ ને.
આ મને ફોન કરીએ ને એટલે કહે કે આ રાખજે. આ નહીં હાલે.
એ નહીં, આ નીચલી હાલશે રેડ બ્લાઉઝમાં. એની પાસે રેડ બ્લાઉઝ છે ને, એ ફ્લાવર પ્રિન્ટ એને ગમશે.
હમ હમ. તો આપણે છે ને આ ત્રણ કલર કસ્ટમર છે બાજુમાં, તો લેતા જઈએ, તો જો એને ગમીએ તો આમાંથી રાખીએ તો સારું.
બીજી
તો જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરતા જાજો અને બે લાઇક બટન પર દબાવતા જાજો, એટલે અલગ અલગ બધા વિડીયા રોજે રોજ નવા નવા જોવા મળે.
આ વિડીયોમાં મારા ફોન નંબર છે, એમાં ફોન કરજો, એટલે મોતીબેનને ડિસ્ટર્બ કરતા નહીં. ને આ મારા નંબર હશે, એમાં ફોન કરીને જે તમારે માહિતી જોતી હોય એ લેજો.
કંઈ વાંધો નહીં.